નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર એક એટલે કે વાસ્તવિક સંખ્યાઓ, જેના માટેની સ્વાધ્યાયન પોથી આવેલી છે, જેની અંદરથી આપણે આજે આ વિડીયોની અંદર વિભાગ સી નું સોલ્યુશન કરાવવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ અને વિભાગ બી નું સોલ્યુશન ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂકેલું છે, જેની લિંક તમે જો મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ વિભાગ સી. તો ચાલો, સંપૂર્ણ સોલ્યુશન મસ્ત મજાનું સોલ્યુશન છે. તો અહીંયા પહેલી રકમ તમને લોકોને આપેલી છે. વિભાગ સી ની અંદર ટૂંકમાં જવાબ આપો, પ્રત્યેકના તમને લોકોને ત્રણ ગુણ આપવામાં આવેલા હોય છે. સાબિત કરો કે વર્ગમૂળ ત્રણ સમય સંખ્યા છે. હવે તમે જો આગળનો વિડીયો જોયો હોય ને તો તમને ખ્યાલ આવી જાય કે આ બોર્ડ ઉપરનું કામ કયું કરેલું છે. આને કહેવાય ફોર્મેટ. ફોર્મેટથી કામ કરો ને તો વિદ્યાર્થી મિત્રો તમારે લોકોએ દાખલાને, બધા દાખલાને તમારે તૈયાર કરવા પડતા નથી. એક જ પ્રકારનો દાખલો, મતલબમાં એક ફોર્મેટ તૈયાર કરો, કોઈ પણ પ્રકારનો દાખલો પૂછાય તો તમે આસાનીથી એની અંદર ત્રણ આપેલા છે તો બધી ખાલી જગ્યાની અંદર કેટલા મૂકવાના થશે? ત્રણ. અને આસાનીથી તમે લોકો એ દાખલાને ક્રેક કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ અહીં. તો કે અહીં તમને લોકોને જે માહિતી આપેલી છે એ પ્રમાણે સાબિત કરો કે વર્ગમૂળ ત્રણ એ અસમય સંખ્યા છે, આવું તમને માગેલું છે. રેડી? આપણી રકમની અંદર સુધારો આપણે કરી ચૂક્યા છીએ, અસમય સંખ્યા છે. ચાલો, તો એના માટે જવાબ આપણે લખવાની શરૂઆત કરીએ. તો આ તમારા માટે આન્સર છે. તો કે ધારો કે આપણે એક દલીલ મૂકીએ છીએ, તેની સામે શું દલીલ છે કે ધારો કે વર્ગમૂળ ત્રણ એ સમય સંખ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે વર્ગમૂળ ત્રણ સમય સંખ્યા નથી, પરંતુ સમય સંખ્યા છે. તો આપણે પ્રશ્ન એ પણ થાય કે સમય સંખ્યામાં કઈ પ્રકારની સંખ્યાનો સમાવેશ થતો હશે? તો સમય સંખ્યાની અંદર પી ના છેદમાં ક્યુ પ્રકારની તમામ પ્રકારની સંખ્યાનો સમાવેશ થાય. પી ના છેદમાં ક્યુ પ્રકારનું સ્વરૂપ ધરાવતી તમામ સંખ્યાઓનો સમાવેશ કેમાં થાય? સમય સંખ્યામાં થાય. એટલા માટે આપણે વિદ્યાર્થી મિત્રો અહીં ધારો કે વર્ગમૂળ ત્રણ એ સમય સંખ્યા છે. જો સમય સંખ્યા હોય તો એના છેદમાં બી બરાબર આપણે એને લખી શકીએ. તો એના છેદમાં બી બરાબર વર્ગમૂળ ત્રણ. તો હવે બી છે જે અહીંયા ભાગાકારની પોઝિશનમાં છે, સામેના ભાગમાં જાય તો કેવો થાય? ગુણાકાર. એટલે એ બરાબર વર્ગમૂળ ત્રણ બી થઈ ગયું. બંને બાજુ શું લેતા વિદ્યાર્થી મિત્રો? વર્ગ લઈએ. તો બંને બાજુ વર્ગ લઈએ તો એનો વર્ગ અહીંયા થઈ ગયો બરાબર વર્ગમૂળ ત્રણ નો વર્ગ તો કેટલો થઈ જશે? ત્રણ, અને બી નો સ્ક્વેર. ઓકે, તો અહીં ત્રણ એ એસ સ્ક્વેર નો અવિભાજ્ય અવયવ છે, તેમજ ત્રણ એ એનો પણ અવયવ છે. સાથે સાથે ધારો કે એ બરાબર ત્રણ સી ધારતા, હવે શું કરશું? બંને બાજુ વર્ગ લેતા, તો અહીંયા વર્ગ લેશું એટલે એનો સ્ક્વેર. અહીંયા આપણે વર્ગમાં ત્રણ નો વર્ગ નવ નથી લખવાનું, એની જગ્યાએ આપણે કૌંસની અંદર ત્રણ અને ઉપર શું કરી દેવાનું છે? વર્ગ. તો ચાલો એનો સ્ક્વેર બરાબર ત્રણ નો સ્ક્વેર અને સી નો પણ સ્ક્વેર થઈ ગયો. તો ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીંયા શું આવશે? તો કે આપણે લોકો આ કિંમત એનો સ્ક્વેર બરાબર કેટલા છે? ત્રણ બી નો સ્ક્વેર. તો અહીંયા આપણે ખાલી જગ્યાની અંદર મૂકશું ત્રણ બી નો સ્ક્વેર. અહીંયા ઓલરેડી કેટલા હતા? ત્રણ. તો બરાબરની જમણી બાજુએ ત્રણ કેટલી વખત છે? બે વખત. બરાબરની ડાબી બાજુએ ત્રણ કેટલી વખત? એક વખત. તો અહીંયા ભાગ ઉડી જશે. તો અહીંયા તમને બી સ્ક્વેર બરાબર ત્રણ સી નો સ્ક્વેર મળ્યો. રેડી? તો અહીં ત્રણ એ બી સ્ક્વેર નો અવિભાજ્ય અવયવ છે, તેમજ ત્રણ એ બી નો પણ અવયવ છે. આમ ત્રણ એ આમ ત્રણ એ એ અને બી નો કેવો અવયવ છે? તો કે સામાન્ય અવયવ છે. આથી આપણી ધારણા કેવી છે? ખોટી છે, અથવા આપણી ધારણા વિરોધાભાસી છે. આથી વર્ગમૂળ ત્રણ એ અસમય સંખ્યા છે. આ તમારું સાબિત થઈ ગયું એકદમ આસાનીથી. રેડી? તો વિદ્યાર્થી મિત્રો ફોર્મેટ તૈયાર કરજો. ફોર્મેટ તૈયાર કરશો તો સ્વાધ્યાય જે ચોપડીની અંદર પાઠ્યપુસ્તકની અંદર આપણને સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ આપેલું છે એનો કોઈ પણ દાખલો તમને પૂછાય તો ફોર્મેટની મદદથી આરામથી તમે લોકો એની અંદર કામ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો એક ફોર્મેટ કરવાથી તમને લોકોને કોઈ પણ પ્રકારનો આ પ્રકારનો કોઈ પણ દાખલો પૂછાશે એ તમને લોકોને ચોક્કસથી આવડશે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતેનો દાખલો તમારા લોકોને અહીંયા તૈયાર કરેલો છે અને આનો સંપૂર્ણ વિડીયો તમે લોકો મતલબ આ ચેપ્ટરમાં ચોપડીનું સોલ્યુશન માટેનો સંપૂર્ણ વિડીયો જોવા માંગતા હોય તો આપણી ચેનલ ઉપર ઓલરેડી અપલોડ થઈ ચૂકેલા છે. રેડી? તો એ પહેલા ચેપ્ટરના વિડીયો તમે લોકો જોઈ નાખજો, જેથી તમને લોકોને આ બાબતમાં રહેલી ખામી ચોક્કસપણે દૂર થઈ જશે. રેડી? તો ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. તો કે અહીં તમારા માટે વર્ગમૂળ ત્રણ અસમય સંખ્યા છે, એના માટેના ત્રણ માર્ક્સ અહીંયા કમ્પ્લીટ થઈ જાય છે. ચાલો એક સરસ મજાની માહિતી છે કે નવનીત પ્રકાશનનું એક મટીરિયલ છે જે નવનીત છે, જેમાં આપણે વિદ્યાર્થી મિત્રો ધોરણ ત્રણ થી લઈને ધોરણ બાર સુધીના તમામ વિદ્યાર્થીઓ માટે એટલે નવનીત પ્રકાશન નવનીત બનાવે છે. તો નવનીત જો તમે ઘર બેઠા વસાવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો અહીં આપેલો જે તમને નંબર છે આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. તો ઘર બેઠા મેળવવા માટે સંપર્ક કરો. અહીં તમને જે નંબર આપેલો છે એના માટે તમે લોકો મેળવી શકો છો. જે ધોરણ દસની અંદર આપણા ધોરણની અંદર ધોરણ દસની અંદર જે નવનીતનું ફ્રન્ટ પેજ આપેલું છે એ આ પ્રકારનું છે, જેમાં તમને બે ભાગનો સમાવેશ થશે. તો વિદ્યાર્થી મિત્રો મેળવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. તો આગળ વધીએ આગળના દાખલા તરફ. અહીં દાખલો તમને જે આપેલો છે વિદ્યાર્થી મિત્રો બહુ સરસ મજાનો દાખલો તમને આપી દીધો છે કે ચોપન અને બસો એકસઠ નો ગુસ્સા અવિભાજ્ય અવયવની રીતે મેળવો. જો ધ્યાન આપજો, ચોપન અને બસો પચાસ એટલે એકસઠ નો ગુસ્સા અવિભાજ્ય અવયવની રીતે મેળવો, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તે પરથી તેનો લસા મેળવો. હવે એ અવિભાજ્ય અવયવની રીતે આપણે લોકોએ ગુસ્સા તો મેળવી લીધો, હવે એના ઉપરથી આપણે લસા મેળવી લઈએ તો ચાલે ખરું, પરંતુ બે રીતે તમને લોકો લસા મેળવી શકો. એક તો સૂત્રની મદદથી અને એક તમે લોકો લસા માટે જે જાણો છો, ચાવી રૂપી જે વસ્તુ જાણો છો રેડી, તેના મદદથી. તો અહીંયા ધ્યાન આપો, પહેલા તો સૌપ્રથમ આપણે લોકોએ ચોપનના અવયવ પાડવા પડશે. તો ચોપનના અવયવ પડીએ, બે વડે ભાગ ચાલશે કારણ કે પાછળનો અંક ચાર આપેલો છે. તો બે વડે અહીંયા ભાગ ચલાવીએ, બે દૂરને કેટલા થઈ ગયા? તો કે ચાર થઈ ગયા. રેડી, એક વધ્યો ચૌદ થઈ ગયા, તો સાત દુ કેટલા થઈ ગયા? ચૌદ. ચાલો સત્યાવીસ થઈ ગયા. હવે બે વડે ભાગ નહીં ચાલે કારણ કે પાછળનો અંક તમને લોકોને ઝીરો બે ચાર છ આઠ આપેલો નથી, તો તમને અહીંયા સત્યાવીસ આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો સામાન્ય બુદ્ધિ પહોંચાડો તો ત્રણ વડે ભાગ ચાલશે. તો ત્રણ વડે ભાગ ચલાવીએ તો અહીંયા કેટલા થઈ ગયા? ત્રણ વડે તો કે નવ તેરી સત્યાવીસ, ત્રણ એકા ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ. તો અહીંયા ભાગ આપણા ચોપનના કમ્પ્લીટ થઈ ગયા છે. હવે બસો ને એકસઠ માટે જુઓ વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા બસો એકસઠ માટે અહીંયા આપણે ત્રણ વડે ભાગ ચાલે કે નહીં ચેક કરી લ્યો. તો ત્રણની ચાવી કહે છે કે આપેલી સંખ્યાના અંકોનો સરવાળો જો ત્રણનો ગુણિત હોય તો ત્રણ વડે એને નિશેષ ભાંગી શકાય. તો આપેલી સંખ્યાના અંકોનો સરવાળો તો કે બે ને છ આઠ ને એક નવ, તો કે ત્રણ આવે જ છે. રેડી, નવ આવ્યા તો નવ આવ્યા તો નવ છે એ ત્રણનો ગુણિત છે એટલે ત્રણ વડે નિશેષ ભાંગી શકાશે. ચાલો આઠ તેરી કેટલા થઈ ગયા? ચોવીસ, બે વધ્યા એક લીધો, સાત તેરી એકવીસ થઈ ગયું. રેડી, ચાલો સાત ને સાત ચૌદ ને એક પંદર, ફરી વખત ત્રણ વડે ભાગ ચલાવી શકાય તો ત્રણ દુ કેટલા થઈ ગયા? છ, બે વધ્યા સાત લીધા. રેડી, સાત આવ્યા, નવ તેરી કેટલા થઈ ગયા? સત્યાવીસ, ઓગણત્રીસ. વિદ્યાર્થી મિત્રો આપણા માટે અવિભાજ્ય સંખ્યા છે એટલે ઓગણત્રીસ એકા કેટલા થઈ ગયા? ઓગણત્રીસ. ચાલો તો અહીંયા આપણે લોકોએ કામ કરી ચૂક્યા છીએ. હવે આપણે આગળ વધીએ તો કે હવે વિદ્યાર્થી મિત્રો આપણે લોકો અહીંયા મેળવવાનો છે ગુસ્સા. તો કે ગુસ્સા માટે આપણે લોકો પહેલા તો સૌ પ્રથમ ચોપન અને બસો એકસઠ ને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે લખી દઈએ. તો બે ગુણ્યા ત્રણની કેટલી થઈ જશે? ત્રણ ઘાત. અને અહીંયા કેટલા આવ્યા? તો કે ત્રણનો વર્ગ ગુણ્યા કેટલા થઈ ગયા? ઓગણત્રીસ. ચાલો તો પેલા સૌ પ્રથમ આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા ગુસ્સા મેળવવો છે. તો ગુસ્સા ચોપન અને કેટલા થઈ ગયા? બસો એકસઠ બરાબર. અહીંયા તમારા માટે કામ છે. જો બંનેમાં સમાન હોય તો સૌથી નાની ઘાત વાળું, બંનેમાં જે અવયવ સામાન્ય અવયવ છે, જો અહીંયા અને અહીંયા ત્રણ ત્રણ છે, એમાં સૌથી નાની ઘાત વાળું તો કેટલા આવશે? ત્રણની બે ઘાત. તો વિદ્યાર્થી મિત્રો ગુસ્સા આપણને કેટલો મળી ગયો? નવ. હવે લસ્સા માટે કામ કરીએ તો લસ્સા માટે અહીં લસ્સા ચોપન અલ્પવિરામ બસો એકસઠ બરાબર જોઈએ. તો કે બંનેમાં સમાન હોય તો સૌથી મોટી ઘાત વાળું કેવું લેવાનું? સૌથી મોટી ઘાત વાળું. તો સૌથી મોટી ઘાત વાળું વિદ્યાર્થી મિત્રો અહીંયા પસંદ કરીએ તો અહીં જુઓ ત્રણ માટે અને અહીંયા ત્રણની બે માટે જોઈએ તો સૌથી મોટી ઘાત વાળો એટલે ત્રણની કેટલી થઈ ગઈ? ત્રણ ગુણ્યા અહીંયા બાકીના તમામ પદોનો ગુણાકાર એટલે બે ગુણ્યા કેટલા થઈ ગયા? તો કે ઓગણત્રીસ થઈ ગયા. રેડી? આ રીતેનું કામ થયું. ચાલો આગળની ક્રિયા જોઈએ હવે. તો કે અહીંયા ત્રણનો ઘન આપેલો છે, ત્રણનો ઘન એટલે કેટલા થઈ ગયા? સત્યાવીસ ગુણ્યા બે ગુણ્યા કેટલા થઈ ગયા? ઓગણત્રીસ. સત્યાવીસ ગુણ્યા બે કરો એટલે કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? ચોપન થઈ ગયા. તો કે ચોપન ગુણ્યા અહીંયા ઓગણત્રીસ આપણને આપેલા છે, તો ચોપન ગુણ્યા ઓગણત્રીસ એટલે આપણે એના ચોપન ગુણ્યા ઓગણત્રીસ માટે ગુણાકારની ક્રિયા કરી નાખીએ. તો અહીંયા ચોપન ને અહીંયા કેટલા થઈ ગયા? ઓગણત્રીસ. ચાલો પાંચ દો દસ, ચાર દો આઠ, તો ઝીરો આઠ થઈ ગયો. નવ પંચાને કેટલા થઈ ગયા? પિસ્તાલીસ. નવ ચોક કેટલા થઈ ગયા? છત્રીસ. છ પાંચ ને ત્રણ આઠ, આઠ ને આઠ સોળ નો છગડો, વિદા પડી એક એટલે પાંચ અને એક. તો અહીંયા તમને લોકોને વિદ્યાર્થી મિત્રો પંદર છાસઠ તમને લોકોને લસ્સા મળે છે. આમ તમારા માટે લસ્સા અને ગુસ્સા માટેનું કામ, તો કે આમ ગુસ્સા ચોપન અલ્પવિરામ બસો એકસઠ બરાબર કેટલો મળી ગયો? નવ. અને લસ્સા ચોપન અલ્પવિરામ બસો એકસઠ બરાબર પંદર છાસઠ મળે છે. રેડી? અહીંયા તમને લોકોને સંપૂર્ણ રીતે ત્રણ માર્ક્સ મળવા પાત્ર બની રહે, કારણ કે તમે અવિભાજ્ય અવયવનીકરણની રીતે તમે લોકો આ કામ કર્યું એટલે આ કામ માટેના તમને લોકોને એક માર્ક્સ, ગુસ્સા મેળવો એનો એક માર્ક્સ ને લસ્સા મેળવો એનો એક માર્ક્સ, એટલે આ ગુણભાર કેટલા રહે આના? ત્રણ. અને જે વિદ્યાર્થી મિત્રો ગુસ્સા મેળવીને તમે લોકો સૂત્રની મદદથી મેળવવા માંગતા હોય તો અહીંયા ગુસ્સા એ અલ્પવિરામ બી ગુણ્યા લસ્સા એ અલ્પવિરામ બી બરાબર એ ગુણ્યા બી, આ સૂત્રનો ઉપયોગ કરીને પણ તમે લોકો આરામથી આના ઉપર તમે લસ્સા મેળવી શકો છો. તો આ બે બાબત છે તમને લોકોને આપેલી, તમારે જે બાબતથી તમે લોકો લસ્સા મેળવવા માંગતા હોય તે બાબતથી તમે લોકો લસ્સા મેળવી અને કામ કરી શકો છો. તો અહીં તમારો દાખલો અહીંયા પૂરો થાય છે વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળના દાખલા તરફ આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો અહીંયા ખૂબ જ સરસ મજાની એક માહિતી આપેલી છે કે તમને જે સ્વ અધ્યયન પોથી આવે છે એ સ્વ અધ્યયન પોથીનું તમે લોકો તમામ વિષયોનું સોલ્યુશન જો મેળવવા માંગતા હોય તો અહીં આપેલો જે તમને નંબર છે એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વિભાગ એ, બી, સી અને ડી સાથે સાથે તમામ વિષયોનું સોલ્યુશન તમને લોકોને મળશે. તો તેના માટે તમે લોકો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સોલ્યુશન મેળવી શકો છો. રેડી? જેના માટે ઇન્ક્વાયરી તમે લોકો કરી શકો છો. તો આગળના દાખલા ઉપર જઈએ વિદ્યાર્થી મિત્રો, તો અહીં એક મસ્ત મજાનો દાખલો આપેલો છે, જે દાખલો આપણી પાઠ્યપુસ્તકની અંદર નવી પાઠ્યપુસ્તકની અંદર સ્વાધ્યાય એક પોઈન્ટ એકના ચોથા નંબરના દાખલાને રિલેટેડ દાખલો છે, રેડી, સિમિલર દાખલો છે. જોઈએ તો કે જો ગુસ્સા બસો દસ અલ્પવિરામ અઠ્યોતેર બરાબર છ આપેલ હોય તો લસ્સા બસો દસ અલ્પવિરામ અઠ્યોતેર શોધવાનું તમને કીધું છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી કન્ડિશનની અંદર તમારે લોકોએ કઈ રીતે કામ કરી શકાય? જો તમને લોકોને ગુસ્સા આપી દીધો છે, સાથે સાથે તમને જે બે પૂર્ણાંકોનો ગુસ્સા આપેલો છે એ પૂર્ણાંક પણ આપી દીધા છે, રેડી, તો તમારે લોકો અહીંયા સૂત્રની મદદથી કામ કરાય, જે સરળતાથી કામ પતી જાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જવાબની શરૂઆત કરીએ તો કે ગુસ્સા બસો દસ અલ્પવિરામ અઠ્યોતેર બરાબર છ આપેલ છે અને તે જ રીતે લસ્સા બસો દસ અઠ્યોતેર બરાબર આપણને લોકોને ક્વેશ્ચન માર્ક આપેલો છે, આપણે શોધવાનું છે. તો અહીંયા માટે આપણે કામ કરીશું વિદ્યાર્થી મિત્રો, તો કે ગુસ્સા એ અલ્પવિરામ બી ગુણ્યા લસ્સા એ અલ્પવિરામ બી બરાબર બે પૂર્ણાંકોનો ગુણાકાર એટલે એ ગુણ્યા કેટલા થઈ ગયા? બી થઈ ગયા. જ્યાં આપણે એ બરાબર બસો દસ લેશું અને બી બરાબર અઠ્યોતેર લેશું. તો કે અહીંયા ગુસ્સા બસો દસ અલ્પવિરામ અઠ્યોતેર ગુણ્યા લસ્સા બસો દસ અલ્પવિરામ અઠ્યોતેર બરાબર અહીંયા થઈ ગયા બસો દસ ગુણ્યા અઠ્યોતેર. ચાલો, અહીંયા ગુસ્સાની કિંમત તમને લોકોને આપી દીધેલ છે, જુઓ છ, તો આના બરાબર તમે લોકો છ મૂકી શકો. છ ગુણ્યા લસ્સા બસો દસ અલ્પવિરામ અઠ્યોતેર બરાબર બસો દસ ગુણ્યા અઠ્યોતેર થઈ ગયા. હવે લસ્સાને વિદ્યાર્થી મિત્રો આપણે કરતા બનાવીએ તો કંઈક અહીંયા પદ આવું થઈ જાય, તો કે લસ્સા બસો દસ અલ્પવિરામ અઠ્યોતેર, તો અહીંયા થઈ ગયા બસો દસ ગુણ્યા અઠ્યોતેર છેદમાં કેટલા થઈ ગયા? છ. આ રીતેનું થઈ ગયું. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તેર પંચા પાસઠ, તેર છ કેટલા થઈ ગયા? ઇઠ્યોતેર. તો અહીંયા આપણે ભાગ ઉડાડી નાખીએ. રેડી, અહીંયા ગુણાકારની કોઈ વિચારણા ન કરવી, આ એક ખાસ કરીને ધ્યાન રાખજો. તેર છ અઠ્યોતેર થઈ ગયા, તો અહીંયા છ છ ગયા. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા એકવીસ ગુણ્યા તેર એટલે કે બસો દસ ગુણ્યા આપણે તેર કરવાનું છે. તો અહીંયા આપણે સરળતા માટે આપણે એકવીસ ગુણ્યા તેર થી કામ ચલાવીને પાછળ ઝીરો મૂકી દેશું. ચાલો, બે એકા બે, ત્રણ દુ છ, ત્રણ એકા ત્રણ, એક એકા એક થઈ ગયો ત્રણ, સાત અને બે. ચાલો કેટલા મળી ગયા? તો કે સત્યાવીસ અલ્પ અહીંયા ત્રીસ થઈ ગયા. આ તમારા માટે લસ્સા બસો દસ અલ્પવિરામ અઠ્યોતેર મળે છે. આ તમારો જવાબ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતેનો દાખલો તમને આપેલો છે, ખાસ અગત્યનો દાખલો છે, આઈએમપી દાખલો કહેવાય. સ્ટાન્ડર્ડ વાળા જે વિદ્યાર્થી મિત્રો છે, રેડી, એક્ઝામ દેતા હોય ત્યારે આવા પ્રકારના દાખલા ચોક્કસથી તૈયાર કરવા. રેડી, આવા દાખલા પૂછાતા હોય છે વારંવાર. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે આ વિડીયોની અંદર તમને જો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દેજો અને ચોક્કસથી કમેન્ટ કરજો, સાથે સાથે તમારા મિત્ર સાથે શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળશું હવે આગળના ભાગ એટલે કે વિભાગ ડીના દાખલાઓ માટે. ત્યાં સુધી જય હિન્દ અને જય ભારત.